હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. કહેવાય છે કે આપણા ઘરનું રસોડું છે તે આપણા ઘરના દરેક સભ્યનું આયુર્વેદિક દવાખાનું છે. અહીંયા મેં જે કઠોળનું શાક બનાવ્યું છે એ શાક વીકમાં બે વખત પણ જો તમે તમારા ઘરે બનાવશો તો તમારા ઘરના દરેક સભ્યોની હેલ્થ ખૂબ સારી રહેશે, પ્રોટીનની ઉણપ દૂર થશે, કેલ્શિયમની ઉણપ દૂર થશે અને સાથે સાથે જો એ લોકોને વજન વધતું હશે તો વજન પણ કંટ્રોલ રહેશે. ખાસ કરીને આ રેસીપી વેટ લોસ રેસીપી છે. આ રેસીપી ખૂબ જ સારી છે. જે લોકોને વેટ લોસ કરવું છે એમને આ એકલી રેસીપી ખાવાની છે અને બાકી બધા જ ઘરના સભ્યો માટે આ રેસીપી ભાત સાથે, પુલાવ સાથે, રોટી સાથે ખાઈ શકાય છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં શું લીધું છે સામગ્રીમાં એ જોઈએ. તો અહીંયા આપણે પાંચ પ્રકારના અલગ અલગ કઠોળ લીધા છે, જેમ કે એક મુઠ્ઠી લીલા ચણા, એક મુઠ્ઠી બ્રાઉન ચણા એટલે કે દેશી ચણા, એક મુઠ્ઠી સોયાબીન, એક મુઠ્ઠી વટાણા અને સાથે એક મુઠ્ઠી યલો વટાણા, એક મુઠ્ઠી સૂકા ગ્રીન વટાણા. આ પાંચ પ્રકારના મેં અહીંયા લીધા છે કઠોળ. આ એવા કઠોળ છે કે જે કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર છે, જેની અંદર આયર્ન અને લોહ તત્વ છે, જેની અંદર ડાયટરી ફાઇબર અને સેલ્યુલોઝ ફાઇબર છે. આ બધા જ કઠોળ તમે અલગ અલગ ખાઓ એના કરતાં બેટર છે કે બધું એક એક મુઠ્ઠી પલાળો, એક વાટકી કઠોળ કરી અને પાંચ કલાક સુધી પાણીમાં પલાળો. ત્યાર પછી આપણે એને પલાળેલા પાણીને કાઢી અને કુકરમાં સીટી બોલાવી લેવાની છે. થોડું પાણી ઉમેરવાનું, એક સીટી અને પાંચ સીટી જેટલું બોલાવી નમક ઉમેરી બાફી લેવાનું છે. હવે અહીંયા આપણે સાથે ઓનિયન, ટામેટા અને ગાર્લિક લેવાનું છે એટલે કે લસણ. તો આ સબ્જી બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકવાનું, અજમાથી વઘાર કરવાનો, લસણ ઉમેરવાનું, ઓનિયન ઉમેરી દેવાની અને તેલમાં સાંતળી લેવાનું. લસણ સાતથી આઠ કળી લેવાની, થોડી વધારે લેવાની અને આવી રીતે મીડિયમ આંચે તેલમાં સાંતળવાની છે. તમે ડાયટ ફોલો કરો છો તો તમે બાફેલા ચણા, સોયાબીન એ બધું ખાઈ શકો છો, સવારે નાસ્તામાં પણ ખાઈ શકો છો. હવે અહીંયા જે રીતે આપણે આ કઠોળ બનાવીએ છીએ એ કઠોળ મિક્સ કઠોળની સબ્જી છે, પરંતુ હેલ્થ માટે બેસ્ટ છે. જો તમે વીકમાં એકથી બે વખત પણ આ નાસ્તો કરી લીધો અથવા તો બપોરના ભોજનમાં આ સબ્જી એડ કરી લીધી તો સો વર્ષ સુધી તમારા ઢીંચણના દુખાવા, સાંધાના દુખાવા, પગના દુખાવા નહીં થાય. કારણ કે મને છે ને પગ બહુ દુખતા હતા, પગની પિંડી બહુ દુખતી હતી. મને થયું કે બહુ પગ દુખે છે, તો મને થયું સ્નાયુ નબળા પડ્યા હશે. ડૉક્ટરે કીધું તો કે તમને સ્નાયુનો દુખાવો છે, તમે કઠોળ ખાઓ. તો કઠોળમાં એવા શાકભાજી ખાવાના કે જેમાં પ્રોટીન અને કેલ્શિયમ વધારે હોય. તો મેં કીધું ચલો આપણે રહ્યા હેલ્થ કોન્શિયસ. મેં પછી એનાલિસિસ કર્યો. હવે એ બધી વાત આગળ, પહેલાં ટામેટાં ઉમેરી દેવાના છે. બેથી ત્રણ મિનિટ સુધી ઓનિયન સંતળાય એટલે આપણે ટામેટાં ઉમેરી અને તરત જ થોડા મસાલા કરીશું. હળદર, મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો, થોડું અમથું કાચું જીરું ઉમેરી દેવાનું છે અને પછી આપણે એક મિનિટ સુધી હલાવી લેવાનું છે. તો આ પ્રોસેસ થાય ત્યાં સુધીમાં આપણે સરસ મજાની હેલ્થ કોન્શિયસ વાત કરી લઈએ. તો પછી આપણે એનાલિસિસ કર્યું કે પગના સ્નાયુ તો નબળા છે, તો એના માટે આપણે શું કરવાનું? મને ડાયાબિટીસ છે, ડાયાબિટીસના કારણે સૌથી પહેલી અસર પગના તળિયા અને પગના સ્નાયુને થતી હોય છે. તો એના માટે સૌથી પહેલાં આપણે એવો ખોરાક ખાવો જોશે કે જે આપણા પગના સ્નાયુને મજબૂત કરે. તો અહીંયા આપણે ટામેટાં છે સંતળાઈ ગયા એક મિનિટ સુધી, એટલે બાફેલા કઠોળ વિથ પાણી સાથે ઉમેરી દીધા છે, કારણ કે કઠોળનું બાફેલું પાણી હોય ને એ પણ ન્યુટ્રિશનથી ભરપૂર હોય છે એટલા માટે. અને હવે આપણે બેથી ત્રણ મિનિટ સુધી આમ જ સેટ એકદમ મીડિયમ આંચે સેટ થવા દઈશું, જેના કારણે ચડવા દઈશું. બધા કરેલા મસાલા, ટામેટાં, ડુંગળી, બધાનો જે પોષક તત્વો છે, બધાનો ટેસ્ટ છે આપણા કઠોળ સાથે સેટ થાય, બાફેલા કઠોળ સાથે. હલાવીશું ત્રણથી ચાર મિનિટ સુધી મીડિયમ આંચે આમ જ ચડવા દઈશું. તો આપણને થયું કે ચલો આપણે વજન પણ નથી વધવા દેવાનું, સાથે આપણે આપણી હેલ્થનું ધ્યાન પણ રાખવાનું છે અને આપણે સ્ટ્રોંગ રહેવાનું છે. તો ખાસ કરીને જે લોકો શુગર હશે, જે લોકો ડાયાબિટીસની દવા લેતા હશે, એ લોકોનું શરીર નબળું પડતું હશે. તો અહીંયા મારે વજન પણ નહોતું વધવા દેવાનું, સાથે સાથે મારા શરીરની અંદર બીજા કોઈ નવા રોગ નથી એનું ધ્યાન રાખવાનું હતું, કેમ કે મારી ઉંમર નાની છે. અને સાથે સાથે મને જે રોજ પગનો દુખાવો થતો હતો એ માટે મારે કઠોળ ખાવું ખૂબ જરૂર. કઠોળ એ નામ જ એવું છે, કઠોળ તમારા શરીરને કઠોળ બનાવે છે, લોખંડ જેવું મજબૂત બનાવે છે. તો અહીંયા આપણે થોડા મસાલા ટેસ્ટમાં ઓછા હતા એ ફરી એડ કર્યા અને ફરી આપણે હલાવી લીધું છે. તો આ વીકમાં આપણે તો ભાઈ એક વખત આ સબ્જી ખાઈએ જ છે. અહીંયા આપણી મિક્સ કઠોળની સબ્જી બની ગઈ છે. હવે આ સબ્જી ખાવાનો ફાયદો સૌથી મોટો એ થયો કે મારું ખરેખર શરીર જે દુખતું તૂટતું મટી ગયું, મને પગના દર્દ મટી ગયા, પિંડીના દર્દ મટી ગયા, મારું વજન છે એ વધતું અટકી ગયું. પરંતુ હું રોટી નથી ખાતી, હું બાજરાનો રોટલો, જુવારનો રોટલો, ભાત નથી ખાતી. હું જે પણ ખાઉં એક જ વસ્તુ ખાઉં અને એક જ વાટકી ખાઉં છું. તો હું કઠોળ ખાઈશ તો હું દહીં અને કઠોળ બપોરના ભોજનના ટાઈમે ખાઈશ, સવારે નાસ્તામાં લઈશ તો આ જ કઠોળ બાફેલા ખાઉં છું. તો અહીંયા વીકમાં બે વાર નહીં પરંતુ ત્રણથી ચાર વખત પણ આ શાક ખાશો તો ખરેખર તમારી હેલ્થ બહુ ફાયદો થશે. તમને પંદર દિવસમાં ખબર પડશે કે તૃપ્તિબેન.